નમસ્કાર મિત્રો, તારીખ છે બાર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે સોથી લઈને બસો રૂપિયાની તેજી આવી હતી અને જીરુમાં વાયદો ટેકનિકલ વાયદો છે ત્રેવીસ હજારને પાર કરી ગયો છે અને હવે આગળ ઉપર જીરું બજારમાં કેવો વેપાર થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં સારા માલ સોથી લઈને બસો રૂપિયાની તેજી આવી શકે છે. અત્યારે યાર્ડમાં જે આવકો થાય છે તેમાં પચાસ ટકા આવકો ડૂચા અને કચરા ક્વોલિટીની આવકો થાય છે અને સારી ક્વોલિટીની આવક જીરુની અછત જોવા મળી રહી છે. માર્ચમાં જે જીરુની આવક આવકો થાય છે તે સારી ક્વોલિટીની હતી, પરંતુ જે એપ્રિલમાં જે આવકો મળી રહી છે ખરાબ અને કચરા ક્વોલિટીની આવકો વધુ આવી રહી છે તેવું નિષ્ણાતો કહી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એકસો પંચાવનથી વધીને ત્રેવીસ હજાર એકસો ને પંદરની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરુનો વાયદો ત્રેવીસ હજાર પાંચસો સુધી જઈ શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.